ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય ત્રીજો, મથુરા અને દ્વારકામાં શ્રીકૃષ્ણના ચરિત્રો. ઉદ્ધવ ઉવાચ. તતઃ સ આગત્ય પુરમ સ્વપિત્રોશ્ચિકીર્ષયાશં બલદેવ સંયુતઃ નિપાત્ય તુંગદ્રિપુયુથનાથમ હતમ વ્યકર્ષદ વ્યસુમોજસોર્વ્યામ. ઉદ્ધવજી બોલ્યા, પછી તે ભગવાને બળદેવની સાથે વ્રજથી મથુરા આવી પોતાના માતા પિતાને સુખી કરવાની ઈચ્છાથી શત્રુ સમૂહના સ્વામી કંસને ઊંચા સિંહાસન પરથી પૃથ્વી પર પાડ્યો હતો અને તેને મરેલાને બળથી પૃથ્વી ઉપર ઘસેડ્યો હતો. પછી સાંદીપની ગુરુએ માત્ર એક જ વખત ભણાવ્યા અને ભગવાને છ અંગો સહિત વેદો ભણી લીધા હતા અને ગુરુના મરેલા પુત્રને પંચજન નામના દૈત્યનું પેટ ચીરી તેને જીવતો કરી ગુરુને ગુરુદક્ષિણા તરીકે આપ્યો હતો. ભીષ્મક રાજાની પુત્રી રૂકીમણીએ લક્ષ્મી જેવા પોતાના રૂપથી જે રાજાઓને સ્વયંવરમાં આકર્ષ્યા હતા તેઓના મસ્તક ઉપર પગ મૂકી તેઓના દેખતા ગરુડ જેમ પોતાના ભાગ અમૃતને હરી લે તેમ તે રૂકીમણી સાથે સાથે નક્કી કરેલું ગાંધર્વ લગ્ન કરવાની ઈચ્છાથી પોતાના ભાગરૂપ તે રૂકીમણીનું હરણ કર્યું હતું. તેમજ જેઓના નાક નાથ્યા ન હતા તેવા સાંઢોને નાક વીંધી નાખીને સ્વયંવરમાં નાગને જીતીને ભગવાન પરણ્યા હતા અને તે સાંઢોને નાથવાથી જેમનું માન નાશ પામ્યું હતું, છતાં એ કન્યાની ઈચ્છા રાખતા અજ્ઞાની શસ્ત્રધારી રાજાઓને ભગવાને ઘાયલ થયા વિના પોતાની પોતાના શસ્ત્રોથી માર્યા હતા. તે ભગવાન પોતે સ્વતંત્ર છે, છતાં જાણે સ્ત્રીવશ હોય તેમ પ્રિયા સત્યાભામા સત્યભામાનું પ્રિય કરવાની ઈચ્છાથી એ સત્યભામા માટે સ્વર્ગમાંથી કલ્પવૃક્ષ લાવ્યા હતા. તે વખતે સ્ત્રીની પ્રેરણાથી ઇન્દ્ર ક્રોધ વડે આંધળો થઈ દેવગણોની સાથે ભગવાન સામે યુદ્ધ કરવા દોડ્યો હતો. ખરેખર પોતાના સ્વામી સામે પણ એ રીતે યુદ્ધ કરવા તૈયાર થયેલો એ ઇન્દ્ર સ્ત્રીઓના રમકડા જેવો જ છે. જ્યારે પૃથ્વીનો પુત્ર ભૌમાસુર શરીર વડે આકાશને ગળી જવા તૈયાર થયો ત્યારે યુદ્ધમાં ભગવાને તેને સુદર્શન ચક્રથી માર્યો હતો. તે જોઈ પૃથ્વીએ ભગવાનની પ્રાર્થના કરી એટલે ભૌમાસુરના પુત્ર ભગદત્તને ભગવાને બાકીનું રાજ્ય આપી પોતે ભૌમાસુરના અંતઃપુરમાં પ્રવેશ કર્યો હતો. ત્યાં ભૌમાસુરે જે રાજા જે રાજકન્યાઓ હરિયાણી હતી તેઓએ દુઃખીના બંધુ શ્રી હરિને જોઈ એકદમ ઊભી થઈ અત્યંત હર્ષ, લજ્જા તથા સ્નેહ દર્શન વડે તેમને પતિ તરીકે સ્વીકાર્યા હતા. તે વેળા ભગવાને પોતાની માયાથી તે દરેક સ્ત્રીને યોગ્ય એવા અનેક સ્વરૂપો ધારણ કરી એક જ મુહૂર્તમાં જુદા જુદા ઘરમાં વિવાહના યોગ્ય પ્રકાર સાથે તે સ્ત્રીઓનું પાણી ગ્રહણ કર્યું હતું. પછી તે સ્ત્રીઓમાં પ્રત્યેક સ્ત્રીમાં ભગવાને માયાનો વિસ્તાર કરવાની ઈચ્છાથી પોતાના જેવા દસ દસ પુત્રો ઉત્પન્ન કર્યા હતા. વળી જ્યારે કાલયવન, જરાસંધ અને શાલ્વ વગેરે રાજાઓએ સૈન્યો વડે મથુરા તથા દ્વારકા નગરને ઘેરો ઘાલ્યો હતો, ત્યારે મુચુકંદ, ભીમસેન વગેરે વગેરેના નિમિત્તે પોતે જ તેઓનો નાશ કર્યો હતો અને તે દ્વારા પોતાના ભક્ત પુરુષોને દિવ્ય પ્રભાવ અથવા દિવ્ય કીર્તિ અપાવ્યા હતા. તેમજ શંબરાસુર, દ્વિવિદ વાનર, બાણાસુર, મૂરદૈત્ય, બલ્લવ બલ્વલ તથા દંતવક્ત્ર આ બધામાંથી કેટલાકને પોતે માર્યા હતા અને કેટલાકને પ્રદ્યુમ્ન, બલરામ વગેરે બીજાઓ દ્વારા મરાવ્યા હતા. પછી કુરુક્ષેત્રમાં ધસી આવેલા જેઓના સૈન્યોથી આ પૃથ્વી ધણધણી ઉઠી અને જેઓ તમારા ભાઈ પાંડુ તથા ધૃતરાષ્ટ્રના પુત્રોના પક્ષમાં આવેલા હતા તે સર્વ રાજાઓનો પણ ભગવાને જ સંહાર કરાવ્યો હતો. કર્ણ, દુશાસન તથા શકુનીની દુષ્ટ સલાહના પરિણામે જેની રાજ્યલક્ષ્મી તથા આયુષ્યનો વિનાશ થયો હતો, એવો દુર્યોધન ભાંગેલી સાથળે અનુચરો સહિત રણભૂમિમાં સૂતો હતો, તેને જોઈને ભગવાન સંતોષ પામ્યા ન હતા. કારણ કે ભગવાન માનતા હતા દ્રોણાચાર્ય, ભીષ્મ, અર્જુન તથા ભીમસેન વગેરેના નિમિત્તે જે આ અઢાર અક્ષોહિણી સેનાઓ રૂપી પૃથ્વીનો ભાર ઓછો થયો તે કંઈ ગણતરીમાં છે? આ તો હજી ઘણો જ થોડો ભાર ઓછો થયો છે, કેમ કે મારા અંશોને લીધે અતિ દુઃસહ એવું યાદવોનું સૈન્ય હજી બાકી છે. માટે આ યાદવો દારૂ પીને લાલચોળ નેત્રોવાળા થઈ માહે માહે વિવાદ કરી કજિયો કરશે ત્યારે જ તેઓનો તેઓના નાશનો ઉપાય થશે, એ સિવાય બીજો કોઈ ઉપાય નથી. જો કે યાદવો ઘણા જ સંપીલા છે, તો પણ હું પોતે જ તેઓનો નાશ કરવા તૈયાર થઈશ, એટલે તેઓ પોતાની મેળે જ માહો માહે વિવાદ કરી નાશ પામશે.
આવો વિચાર કરી ભગવાને ધર્મરાજને ત્યાં ધર્મરાજાને પોતાના રાજ્યાસન પર બેસાડી આવો વિચાર કરી ભગવાને ધર્મરાજાને તેમના રાજ્યાસન પર બેસાડી સર્વે સંબંધીઓને સજ્જનોના માર્ગનો ઉપદેશ કરી પ્રસન્ન કર્યા. પછી અભિમન્યુએ પોતાની સ્ત્રી ઉત્તરા વિશે પુરુ રાજાના વંશરૂપી જે શ્રેષ્ઠ ગર્ભ પરીક્ષિતને મૂક્યો હતો તે જ્યારે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી વિનાશ પામ્યો ત્યારે ભગવાને તેને ફરી જીવિત કર્યો હતો. પછી પ્રભુએ ધર્મરાજા પાસે ત્રણ અશ્વમેધ યજ્ઞો કરાવ્યા. યુધિષ્ઠિર પોતાના નાના ભાઈઓ સાથે શ્રીકૃષ્ણને અનુસરીને પૃથ્વીનું રક્ષણ કરતા આનંદથી રહેતા હતા. વિશ્વાત્મા ભગવાન પણ દ્વારકામાં રહી લોકમાર્ગ તથા વેદમાર્ગને અનુસરી શબ્દાદિ વિષય ભોગો ભોગવતા હતા, પણ તેમાં આસક્ત થતા ન હતા, કેમ કે તેમણે પ્રકૃતિ પુરુષના વિવેકરૂપ સાંખ્ય માર્ગનો આશ્રય લીધો હતો. સ્નેહાળ તથા મંદહાસ્યવાળું દર્શન, અમૃત જેવી વાણી, નિર્દોષ ચારિત્ર્ય અને લક્ષ્મીના નિવાસ સ્થાનરૂપ પોતાના શરીર વડે તે ભગવાન આ લોકને, પરલોકને તથા યાદવોને આનંદ ઉપજાવતા હતા. વળી રાત્રિના સમયે સ્ત્રીઓને પણ ઉત્સવ આપતા હતા, છતાં તે સ્ત્રીઓ વિશે તેમનો પ્રેમ તો ક્ષણિક જ હતો. એ પ્રમાણે ભોગવિલાસ ભોગવતા તેમના અનેક વર્ષો વીત્યા. તે પછી કામભોગના ઉપાય ગૃહસ્થના ધર્મો ઉપર તેમને વૈરાગ્ય થયો. આ રીતે ભગવાનને સર્વ પ્રકારના ભોગો સ્વાધીન છે, છતાં તેમને તે તરફ વૈરાગ્ય થયો, તો પછી યોગ દ્વારા યોગેશ્વર શ્રીકૃષ્ણને અનુસરનારો કયો દૈવાધીન પુરુષ તે દૈવાધીન વિષયો ઉપર વિશ્વાસ અથવા પ્રીતિ કરે? એક સમયે દ્વારકામાં યદુવંશી અને ભોજવંશી કુમારો રમતા હતા. રમતાને રમતમાં રમતમાં ને રમતમાં તેઓએ મુનિઓને કોપાવ્યા, એટલે ભગવાનના અભિપ્રાયને જાણનારા તે મુનિઓએ શાપ આપ્યો. પછી કેટલાક મહિના ગયા એટલે ભગવાને મોહ પમાડેલા યદુ, ભોજ અને અંધક વગેરે વંશના પુરુષો રથોમાં બેસી અત્યંત હરખાતા પ્રભાસ ક્ષેત્રમાં ગયા.
ત્યાં તેઓએ સ્નાન કરી તીર્થમાં જળ વડે પિતૃઓ, દેવો તથા ઋષિઓનું તર્પણ કર્યું અને પછી બ્રાહ્મણોને ઘણા ગુણોવાળી ગાયોના દાન દીધા. ઉપરાંત સોનું, રૂપું, શૈયા, વસ્ત્રો, મૃગચર્મ, કામળીઓ, વાહનો, રથો, હાથીઓ, કન્યાઓ, આજીવિકા થઈ શકે તેવી ભૂમિ અને પુષ્કળ રસવાળું અન્ન એ સર્વનું ભગવદર્પણપૂર્વક દાન કરી ગાયો તથા બ્રાહ્મણો માટે જ જેઓના પ્રાણ હતા એવા તે શુરવીર યાદવોએ પૃથ્વી પર મસ્તક નમાવીને બ્રાહ્મણોને પ્રણામ કર્યા. અન્નમ ચોરુ રસમ તેભ્યો દત્વા ભગ ભગવદર્પણમ ગોવિપ્રાર્થા સવઃ શુરાઃ પ્રણેભૂ પ્રણેમુર્ભુવિ મૂર્ધમી. ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય ત્રીજો સમાપ્ત. અધ્યાય ચોથો આવશે, બંધુઓનો નાશ સાંભળી વિદુરજીનું આત્મજ્ઞાન માટે મૈત્રેય પાસે જવું.